સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એસી રાશિઓ હૈ જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસમાં આજે સાત સપ્ટેમ્બરમાંથી થવાનું છે. ભક્તો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, બલકે આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. આથી જ ચંદ્રગ્રહણની રાહ ન માત્ર વિશ્વના જ્યોતિષીઓ પણ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ મુજબ આ વખતે ભાદરવા માસની પૂર્ણિમા તિથિએ આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ સમયે પૂર્ણિમાના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ sutakkaal શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાનું ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા એવી છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો આવો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણની તારીખ અને સમય વિશે, એટલે કે બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું. ગ્રહણ કેટલા સમયનું હશે, શું તે ભારતમાં દેખાશે અને બાર રાશિઓમાંથી તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે શે અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા નિરાળા થઈ જાય. આથી આપ સૌથી હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને પૂરો જોવો, બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નથી, બલકે ખૂબ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે, કારણ કે બાર રાશિઓમાંથી કેટલાક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તો આપ કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો આપ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ચાલો હવે અમે તમને બધી વાતો એક એક કરીને જણાવીએ. ચંદ્રગ્રહણનો સમય શું હશે, sutak ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તથા જ્યોતિષીય પ્રભાવ શું હશે? ભારતીય સમય મુજબ આ ચંદ્રગ્રહણ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. તેનો પ્રભાવ સમગ્ર વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રમાને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે આવો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને sutakkaal વિશે.
ભારતીય સમય મુજબ ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ તકરીબન દસ વાગ્યે દેખાવા લાગશે અને અગિયાર વાગ્યે ચંદ્રમા પૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગ્યાને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે આ ગ્રહણ સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગ્યાને પાંત્રીસ મિનિટ પર આ પૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને તારીસ મિનિટ સુધી ચાલશે અને તેનો પ્રભાવ પણ લાંબો અને ઊંડો રહેશે. પ્રિય ભક્તો, આ વિડીયોને તમે જરૂર લાઇક કરજો અને તેને એવી માતાઓ બહેનો સુધી જરૂર મોકલજો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા એવી છે કે ચંદ્રગ્રહણનો પ્રભાવ તેમના પર ખાસ અસર કરે છે. આથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં માન બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ તાંબોનો રંગ ફેંકે છે. આ કારણે આ દ્રશ્ય ખૂબ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ સમગ્ર ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. ભક્તો, આથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદરવા પૂર્ણિમાની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસે અને તેમના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કે છે તે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. આથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયો ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, બલકે આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ એકસો બાવીસ આ બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસે ચંદ્રમાને બ્લડ મૂન એટલે કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ આ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ દેખાશે.
મિત્રો, જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું, જેના પછી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી. તો ચાલો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ મિત્રો. જેવું કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે. ભગવાન ભોલેનાથ જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોલેનાથ તેમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર આશીર્વાદ થવાનો છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ ચીજની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળાઓ પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ દુઃખદ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે. તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મેષ રાશિ. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભા ભાગ્ય બળવાન થઈ જશે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગે છે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના. અપ જ્યારથી આ ચંદ્રગ્રહણ પછી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વેપાર કે વ્યવસાય શરૂ કરશો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમે આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિની પ્રાપ્તિ થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ ચંદ્રગ્રહણ પછી એવું કહેવામાં આવી રહ્યું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માન સન્માનમાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની એવી તકો મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે.
જો તમે મેષ રાશિના છો તો આ chandragrahan પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. આથી તમારા નવગ્રહ તમારો સાથ આપતા રહેશે. મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ રીતે કહેવામાં આવી રહ્યું છે કે આ chandragrahan પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારું નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહ તમારું સાથ આપવાનું શરૂ કરી દેશે. રાહુ કેતુની દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચે. મિથુન રાશિવાળાઓના જે પૈસા માર્કેટમાં અટવાયેલા છે અથવા જેને તમે ઉધાર આપેલું છે તે પૈસા આ chandragrahan પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ chandragrahan પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો એવો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આ chandragrahan પછી સંપૂર્ણ રીતે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારું સાથ આપતું રહેશે. મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આવો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે કે આ chandragrahan પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ગૂંથને ટેકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ કન્યા રાશિવાળાઓના જીવનમાં આ chandragrahan પછી એક ચમત્કારિક બદલાવ આવવાનો છે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હતી, તે સંપત્તિ આ chandragrahan પછી સરળતાથી થી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપી જશે. માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે, તમારા ઘરના બરકત થશે, તમારા ઘરના ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ જેમ કે શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ પણ આવી સમસ્યા તે આ chandragrahan પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનો છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા chandragrahan પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે, તમારો આત્મવિશ્વાસ વધશે. તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. કરિયર અને કારોબારમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે.
લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે મહાદેવજીની કૃપાથી. તમારા જીવનમાં હવે તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવું પડશે. તમારું જીવન સારું બની જશે. તમે એટલી ઉન્નતિ કરશો કે તમારા સગા સંબંધીઓ પણ તમારાથી ચલન કરવા લાગશે. આવી રીતે તમારા નસીબની ભવિષ્યવાણી જાણવા મળે મળે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર જણાવીને જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હા.